હદ જનની નાર હયા માર પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. મન ધોળા ધાવણ કેરી ધારા આય ધારા આય ટપક્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હા રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જનનીના હૈયા મારે પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ ટપક્યો કસુંબીનો રંગ. આજ આપણે એવી વાત લઈને આવ્યા છીએ બેન ભાઈના હેતની કે માણસોના હૈયા પછી જાય. આખો વીડિયો જોવો તો. હવે બે હજાર એકની સાલમાં કચ્છની માલપા હુકમ થયો, તારીખ પચીસ પહેલા મહિનામાં. કચ્છમાં ડગારા ગામ છે. ડગારા ગામની માલપા અઢાર ઓગણીસ વર્ષની દીકરીએ એવું બલિદાન ભાઈને મટાવ્યું કે આખો કચ્છમાં વાત ફેલાણી, ઓહો આ ગામમાં આવું બન્યું. અને એ સમયમાં માણસોની એટલી બધી હાનિ થઈ ગઈ કે એની વાત પૂછોમાં. આજુબાજુના દેશના પણ માણસો સેવામાં આવ્યા હતા. માં કેટલો માણસ મરી ગયો એનું કંઈ માપ જ નહીં એમ. એકારે સો દોઢસો માણસોને કડકી અને અગ્નિદાન આપવા પડે એવી એવી કપરો દિવસ છે એમ, કાળો કપરો દિવસ. આ સમયમાં આ દીકરીએ બલિદાન આપ્યું કચ્છની માલપા. અમે ગયા હતા ત્યાં ડગારા સેવા કરવા ગયા હતા ને આઠ જણા, અમે પણ ડગારાની મુલાકાત લીધી હતી. હવે એ દીકરીએ જેમ હાકલો બોલ્યો, હુકમનો આંસકો આવ્યો એટલે ભાગ્યા બધા જીવ બસે. આ દીકરીનો ભાઈ એક ઘોડિયામાં સૂતો હતો, એને લેવા ગઈ લેવા ગઈ એટલે જેમ ભાઈને તેડ્યો, તેડી જેમ ભાગવા વળગી ત્યાં એનું માથે આઢર આવીને પડી ગયો, પડી ગઈ જમીન માથે. એ પડી ગઈ, પડી ગયા માથે ગોઠણિયા વાળી ગઈ, માથે આઢર આવી ગયો મોટો લાકડો જબર. માથું પછી ભરાઈ દીધું જમીનમાં અને એવી પોલ બનાવી દીધી કે એના ભાઈને પોલમાં કાંકરી લાગે નહીં એવી. અને જેમ ઢેફાન પાણા ધૂળ ને ધમાહોન દિવાલો પડી પડી માથે ઢગાણ મળ્યો થવા વધવા મળ્યો, પણ પાછો પગ ન ભર્યો. તાક ફૂલ તાકાતથી છે ને પોલ એવી બનાવી, પોતાનું મરી જવું પણ ભાઈને કઈ કાંકરી. હવે એ એવી ઝઝુમવા મળી મોતની સામે. કવિ કહે કે કવિએ કીધું, રણસિંગા વાગે છૂતા જાગે કાયર ભાગે કામ પડે ધક ધકતી ધરતી ફોજું ફરતી માથા પડે ધડ લડે. કઈ એ યુદ્ધની મારી પાસે ધડ જેમ ઝઝુમતો હોય, લડતું હોય, એમ બેન ભાઈની માથે ઝઝુમવા મળી, લડત કરી. એનો મજા પ્રાણ હતો ત્યાં સુધી ઝઝુંબી, પછી પ્રાણ જે નીકળી જાય દેહની મારી પછી, ત્યારે બેનનું મળદું હતું ને એ પણ એનું રક્ષણ કરતું. એવું તમારે જોવું, માણાનો મૃતદેહ છે ને એ જે જે સ્થિતિમાં મૃત્યુ થયું ને એ સ્થિતિમાં જ વળેલું રહ્યું, સીધું કરો તો થાય નહીં. એમ એની પોલની મારી પાસે દબાવી રાખેલો, ભાઈને કોઈ કાકરી વાય કોઈ. હવે એ સમયમાં આઠ કલાકનો સમય વયો ગયો. આઠ કલાકનો સમય ગયા પછી માણસો બધા મળ્યા થોડો આવા, આ બાળકના રોવાનો અવાજ આવ્યો. માણસો ભેગા થઈ ગયા, ભેગા થઈ ગયા એટલે ખોલ્યું, જોયું, જોયું તો ભયંકર દસ બાળક સલામત, પણ એવું દ્રષ્ટાંત જોયું, માણાના અહીંયા હાલ મિલી ગયા ભાઈ કે આ બેને ભાઈને માટે એ દેહનો કેવો કુરબાની આપી અને કેવું રક્ષણ કર્યું. આપણા ભારતમાં એવો ઇતિહાસ આપેલો છે. કવિએ પછી ગાયું કસુંબીના રંગમાં, કે બેની નાણિયા માની તરતા લરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ, એમ બેનીના કંઠેની તરતા લરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ, રાજ ઘોળ્યો કસુંબીનો રંગ. એવા ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડો હોય, સોળ્યો કસુંબી એનો રંગ. એ રાજ મને લાગ્યો કસુંબી એનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબી એનો રંગ. એમ બેનીના કંઠે નીતરતા હાલરડામાં સોળ્યો કસુંબીનો રંગ અને ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડો એ સોળ્યો કસુંબી ગોળ્યો કસુંબીનો રંગ. આ બેનનું કુરબાની એવી ઇતિહાસ યાદ રાખે એવી, અને આ બેન માટે હંમેશા માટે આ ઇતિહાસ અમર રહી જાય. અને આ બેનની કુરબાની છે એની એ લોકો યાદ કરે એવો આપણે આ ઇતિહાસ બતાવ્યો. આના માટે ઇતિહાસને વેગ આપવા માટે જરાક શેર કરજો, લાભ લાઈફ આપજો અને સાથ આપજો.